માંડવી તાલુકાના તલવાણા ગામે એકત્રીસ વર્ષીય પરિણીતાએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. સાસરિયાના ત્રાસથી આ અંતિમ પગલું ભરી લીધાની ફરિયાદ નોંધાવાઈ છે. આ અંગે કોડાય પોલીસ મથકે મૃતક ધર્મિષ્ઠાબાના ભાઈ હરેન્દ્રસિંહ મંગલસિંહ સરવૈયા, રહેવાસી સિનુગ્રા, તાલુકો અંજારે નોંધાવેલી ફરિયાદ અનુસાર તેમની બહેનને સાસરિયા તરફથી છ વર્ષથી અવારનવાર શારીરિક તથા માનસિક ત્રાસ આપતા હતા, જે ધર્મિષ્ઠાબાથી ત્રાસ સહન ન થતા કાલે સત્યાવીસ મેના સવારે ઘરનો દરવાજો બંધ કરી રસોડામાં સાડી વડે ગળે ફાંસો ખાઈ લીધો હતો. આરોપીઓ પતિ અને સાસુ સસરાએ મરવા મજબૂર કર્યાની ફરિયાદ નોંધાવતા પોલીસે બીએનએસએસની કલમ અનુસાર ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.